ઉપલેટામાં રેલવેસ્ટેશન ચોકમાં આવેલ શ્રી રામ મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ રામનવમીની ઉજવણી કરવામાં આવી. સવારે આઠથી બપોરે બાર સુધી રામધૂન અને ત્યારબાદ રામ જન્મોત્સવની આરતી અને બટુક ભોજન પણ કરાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રભુ હરિભાઈ કાલાવાડિયા, ગોપાલદાસ, કાંતિભાઈ, રતિભાઈ અને મહેશભાઈએ તન, મન અને ધનથી સેવા આપી અને રામ જન્મોત્સવની ઉજવણી કરી હતી. આ મંદિરમાં દર સુદ એકાદશીના દિવસે રાત્રે નવથી બાર રામધૂન બોલાવવામાં આવે છે.
બોલો રામચંદ્ર ભગવાન કી જય, રામકૃષ્ણ ભગવાન કી જય, કુબેશ્વર મહાદેવ કી જય. જય શ્રી રામ. અ, કુંભેશ્વર મહાદેવ મંદિર સાનિધ્યમાં શ્રી રામચંદ્ર ભગવાનનું જે મંદિર આવેલું છે, બહુ જૂનું અને પુરાણું છે. અહીંયા આજે રામનવમીને દિવસે રામધૂનનો કાર્યક્રમ રાખેલો હતો. આ ઉપરાંત બપોરના બાર ભોજન રાખેલું હતું તથા મહાઆરતી રાખી અને બધા ભક્તોને પ્રસાદી આપી અને આજનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. આ ઉપરાંત આજને સાંજે પણ ધૂન રાખેલી છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
Bureau report, Pareshbhai Rajpara, Upleta.